સુરત એલસીબી પોલીસે છેલ્લા કેટલાક સમયથી લૂંટ કરતી આંતરરાજ્ય ગેંગને પકડી પાડી લૂંટના ગુનાનો પર્દાફાશ કર્યો છે. INDUSRIAL વિસ્તારમાં વોચમેન અને કામદારોને બાંધી આ ગેંગ લૂંટ ચલાવતી હતી. પોલીસને બાતમી મળી હતી કે ગેંગના કેટલાક સભ્યો પલાસણા સચિન હાઈવે પરની હોટલ પાસે મળવાના છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી આ ગેંગને ઝડપી લીધી છે. પોલીસે આ ગેંગ પાસેથી 12 મોબાઈલ, એક ટ્રક સહિત 10,74,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે 7 લૂંટારૂ અને 3 વેપારીઓને પકડ્યા છે. આ ગેંગને પકડી પોલીસે ગુજરાતના 12 અને મહારાષ્ટ્રના 9 સહિત કુલ 21 ગુના ઉકેલવામાં પોલીસને સફળતા હાથ લાગી છે.
સાબરકાંઠા જિલ્લાથી લઈને તો મહારાષ્ટ્રમાં ભિવંડી, તુર્ભે અને નાસિક સુધી આ એક ટીમ જે છે એને ઘણી બધી ધાડો કરી હતી. છેલ્લા લગભગ 2 મહિનાથી સુરત ગ્રામ્યની એલસીબી ટીમ એમના ટીમને મળેલ બાતમીના આધારે આ જે ધાડ કરનાર ટોળકી છે એના વોચમાં હતી અને કાલે છેલ્લે ટીમને આપણા સક્સેસ મળેલી છે અને અત્યાર સુધી 7 લોકોને આપણે અરેસ્ટ કર્યા છે, જેમના બેસિક જે પ્રાઇમરી ઇન્ટરોગેશન છે એમાં આ લોકોએ 21 ધાડ કર્યાની કબૂલાત આપી છે.
સાબરકાંઠાથી મહારાષ્ટ્રના ભીવંડી સુધી છેલ્લા 6 મહિનામાં ઘણા બધા ધાડ પાડવાના ગુનાઓ નોંધાયા છે, જેમાં સૌથી વધુ બનાવો સુરત રેન્જમાં નોંધાયા છે. પોલીસના હાથે ઝડપાયેલી ગેંગના આ સભ્યો ઉત્તર પ્રદેશના છે અને તેનો માસ્ટર માઇન્ડ બેતુલ્લા ઉર્ફે અબ્દુલ ભરૂચ અને મહારાષ્ટ્રના ભીવંડીમાં રહેતો હતો. આ શખ્સો લૂંટનો માલ સુરતના વેપારીઓને વેચી દઈ પાછા મહારાષ્ટ્ર જતા રહેતા હતા.
આ મોસ્ટ ઓફ the ગેંગના તમામ જે મેમ્બરો છે આ ઉત્તર પ્રદેશના રહીશીઓ છે. એમાં બેતુલ્લા ઉર્ફે અબ્દુલ સન ઓફ રૂઆબ અલી રહે, અત્યારે ભરૂચમાં રહેતો હતો અને ભિવંડીમાં એને મકાન રાખેલો હતો. તો આ ટીમનો મુખ્ય સૂત્રધાર હતો, જેની પ્લાનિંગ અને એના લીધે આપણે આજે તમામ ધાડો થઈ હતી.
પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ગેંગનો માસ્ટર માઇન્ડ બેતુલ્લા ઉર્ફે અબ્દુલને ધંધામાં નુકસાની જતા તેણે ગેંગ બનાવી હતી અને લૂંટ કરવાનું શરૂ કર્યું હતું. આ ગેંગના બીજા 5 સાગરીતોને પોલીસે પકડવાની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન કિશન સણોલ સાથે નરેન્દ્ર રાઠોડ, VTV સુરત.